આ ઊભી થા,
હું છે પણ
પણ ઊભી થા ને કઈ ખાવા તો દે.
હું ઊભી થા, ખબર નથી? આ 1.5 મહિનાનો પાટો આવ્યો, પગમાં ફેક્ચર આવ્યું,
આ કેટલો દી સડ્યો તો હજુ રોટલા નથી કર્યા, રાંધ્યું નથી તે.
રોટલા થાય નહીં 2 મહિના સુધી. ડોક્ટરે જમીન ઉપર પગ મૂકવાની ના પાડી.
શું થયું છે?
હું થયું? ફેક્ચર ન થયું, ભૂલી ગયા
એટલે હા હા, એ તો મને ખબર નહીં થયું. હું બીજું બીજું પૂછું, તારો પગ ભાંગી તો હું હલવાનો.
તો હું કરવાનું હવે?
હવે ખાવું હું મારે?
ખાવું એટલે તમને તો રોટલા બનાવતા આવડતા નથી, તો
તે એટલે જ તને પૂછું છું.
તમે કામ કરો હવે.
હું
તમને ખબર છે મારા ભાઈએ ટિફિનનું ચાલુ કર્યું ઈ?
હું
હા, તો એને ટિફિન બંધાવી લ્યો તમે હમણાં 2 મહિના સુધી.
એ હું વાત ન કરું,
એમાંય તમને તો મારા ભાઈ બધી વાતમાં વાંધા પડતા હોય.
એને મારે આમ તો બહુ ભળતું ને તું વાત કર તો પછી હું વાત કરું.
તમારે ને તો 12મો ચંદ્ર છે, હું જ વાત કરું છું. લાવ.
તારે જોતું એવું તને જડી ગયું.
હા, તો હવે કઈ મેં કઈ ચાઈન થોડો પગ ભાંગ્યો?
કુવા મળે, બધું સારું સારું ખાવા મળે, તને હું વાંધો?
મને હું તું રહેવું ગમે આખો દી?
ભાંગીને બેહી.
હવે સાંભળવા તો દ્યો. હલો,
બોલો.
હા ભાઈ,
હા બોલો બોલો બેન.
હા હવે તને તો ખબર જ છે ને મારી હાલતની ભાઈ, આ 2 મહિનાનું ડોક્ટરે પાટો રાખવાનું કીધું છે મને.
હા
તો હવે આને મારે આ ટિફિનનું મારે આને 1.5 મહિનો બંધાવવું છે.
કાંઈ વાંધો નહીં. આમ તો એમાં એવું છે, ટિફિન તો હું મોકલું પણ ત્રણ ત્રણ દિવસ પૈસા દઈ દેજો પાછા.
હવે એમાં કાંઈ ન કહેવું પડે, પૈસા ટાઈમ ટુ ટાઈમ આવી જાય.
ક્યાં મારે બનાવીને દો તો
હા, આપું બનાવીને હો. લ્યો વાત કરો.
એટલે પકલા કઈ હું હા તારી હોળી સારું હોય.
કેમ સારું ને?
આ જો ને ભલે તારી બેન પગ ભાંગીને બેઠી છે, ખાવાના વાંધા પડે સાહેબ.
કાંઈ વાંધો નહીં મુંજાતા, પણ ટિફિન હું મોકલી દઉં છું.
મોકલજે ટાઈમે ટાઈમે.
હા કાંઈ વાંધો નહીં. તમે મેં કહો આમ તો આપણી સર્વિસ એવી છે ને, 5 મિનિટમાં ટિફિન હાજર.
બસ મારે ટાઈમે આમ તો ખાવા જ જોઈએ છે.
એટલે હું નહીં આવું, મારો માણા આવશે હો દેવા.
હા ભાઈ, તું આય કે તારો માણા આવે કે તારા ઘરના આવે, જે આવે, મારે ટિફિનનું કામ છે ને.
હા કાંઈ વાંધો નહીં. મેં કહો હાલો 5 મિનિટ આવી જાય ટિફિન.
હા કાંઈ વાંધો, લે મૂકું છું.
મેં કહો.
બસ ને હવે તમારે.
શું બસ બસ, હવે 1.5 મહિનાનો બાંધ્યો તને 1.5 મહિના હું મટી જાય છે પગ?
હા તો બીજા 2 મહિના વધારે બંધવી લેવું, બીજું હું
બધું મારે પારકું જ ખાવું જ્યાં હોય ને.
કાંઈ પારકું ન કહેવાય. મારા ભાઈ કેવું આમ ક્યાંના ક્યાંથી ઓર્ડર આવે છે ને બધા.
એવો કારીગર છે
અરે એનું એકવાર જમવાનું તો ચાખજો તમે, આંગળા ચાટતા રહી જાઓ.
હોય નહીં.
તો
આપણે ક્યારેક જાવી, ખાધું ન ખાધું આટો મારીને વી લાંબી ખબર હોય નહીં કાંઈ.
હા તો હવે તમે છે ને આ 1.5 મહિનાની બદલે તમે 3 મહિના ખાઓ એવું ટિફિન આવશે.
હા હું હવે જોઉં છું એનું ટિફિન કેવું આવે છે.
હા હવે
નકરા ભાઈના જ વખાણ કરી કરે, ભાઈના જ વખાણ કરી કરી કરે.
હા તો ભાઈ ના કરે, ભાઈ એવો હોય તો કે.
જોયો તારો ભાઈ કોઈ
તમને તો મારો ભાઈ ગમતો જ નથી, ખબર મને.
જોયો તારો ભાઈ કોઈ દુકાને ઊભું નથી રહેવા દેતો. લે હું જાઉં છું.
હા જાઓ.
પાછા વેલા હાર આવજો.
હે,
ચા પાણી તો તમારે બનાવવાના છો.
એ તો મને બધી ખબર છે, તું તારા ભાંગીને બેઠી છો, મારે જ બનાવવું પડે ને.
આ તો કોક દી કરવુંય પડે.
ભમરાળે છો તું,
તમે શું ભમરાળા, આમ જાઓ નીકળો હવે.
પગ ભાંગીને બેઠી, મારે શું સમજવું? બધું હાથે કરવાનું, કપડાં હાથે ધોવાના, સા હાથે બનાવ. આ તને કેદી મટશે? હું તો એ લપ
આ કા બહુ આકરું પડી ગયું.
2 hours later.
આ ટિફિન જ આવા બંધાવાને. તું કે છે ને 5 મિનિટમાં ટિફિન આવી જાય.
અરે ભાઈ આવશે જરીક હાથ હાર્યો ને ભાઈ, બહુ તમે તો ઉતાવળા.
શું હા તારે, હા તાર
આ લ્યો, આ શેઠે મોકલાયું ટિફિન મેં કીધું ને.
શેઠે મોકલાયું.
હા, એને મોકલાયું.
હા, માગી માવા ખાય છે, માગી બીડવી પીવે, શેઠે મોકલાયું.
હા હવે છાનમુના જમી લ્યો, બહુ ઉતાવળા થતા હતા.
તારે ભાઈને માફાનો પાર નથી.
હોય માભો તો હોય ને.
હું હોય હોય હું બધી સારી રીતે ઓળખું છું. મારે ઘણા વર્ષ થઈ ગયા હું પરણ્યો, તાર ભાઈનું સારી રીતે ઓળખું.
હવે જમી લ્યો, જમવા ટાણે બોલ બોલ કરો માં.
કોઈનું લઈને દીધું છે ને?
હા તમે વળી ક્યાં કોઈને દઈને ઢવળી ગયા?
મારો ભાઈ, મારો ભાઈ, હવે મારા ભાઈને બીજો લેખો ને.
હા તો ધ્યાન રાખવું પડે, મા બાપની હાજરી ન હોય તો.
આનો હું આ વેલ્ડિંગ થઈ ગયું આનું.
ભાઈને ખબર હોય જો તમને ભાવતા જ ભોજન મોકલે.
લે જો, આવું ટિફિન હોય? આ નકરા કટકા ભેગા છે, નથી આખી રોટલી, નથી અડધી રોટલી, નકરા કટકા કરીને મોકલ્યા છે.
પણ તમારે રોટલા ભાંગવાની તસ્તી નહીં લેવાની. મારા ભાઈનું કામ તો જુઓ તમે.
મારે ભલે રોટલો ભાંગવો પડે, આવું આવું હોય કે ભેળું છે? આમ જો,
ક્યાંય ભાડું તમે હોટલમાં કે કમ્પ્લીટ બટકા તૈયાર આવે?
તારા ભૈયા નકરા કટક્યા જ મોકા. આમાં મારે હું તારી હોળી ખાવી?
મંડોને ખાવા આવે લપ કરતા.
શાક એવું છે. લે,
એને ખબર છે તમને શાક કયું ભાવે ન ભાવે, એટલે એને બધું મિક્સ કરીને મોકલું હોય.
આ સણિયાની દાળ છે, રીંગણાનું શાક છે. રીંગણાનું સણિયાની દાળમાં આખી ભીંડીની શીંગ હાલે આમાં,
પણ તમને પછી કઈ ન ભાવે તો?
અને પાછા ગાંઠિયા આમાં જોઈસ્યા છે.
હા તેમાં બધોય સ્વાદ આવી જાય.
અરે આમાં મારા આ તો કે 1.5 મહિના, કેટલા મહિના મારા કાઢવા.
હવે છામ જમવા માંડો ને છાનમુના તમે.
સાહેબ તો હા ભૂલી ગયો.
છાશની કોથળી લઈને પી લેજો બહાર જઈને.
મારે આવું જ ખાવાનું. આમ કોક ભાળન તો મારી આબરૂ દે. નકરા આમ આવું ટિફિન હોય, આવું હોય. આમ જોતો
બહુ લપિયા તો કચકચિયા છે કે આમાં મારે 1.5 મહિનો આ મને હખે આરામ કરવા દે તો સારું. આ મને નક્કી 15 દીમાં ઊભી કરીને દોડતી કરી દે. હા
આ શાકમાં તો મને લાગે આ હેઠવાડો મોકલ્યો લાગે.
હે ભગવાન, હવે આનો મારે શું કરવું? આનો કોઈ રસ્તો તો બીજો છે નહીં.
ભલે મારે જે ખાવું એ ખાવું પડે, તારો પગ ભાંગેલો રે થારો.
એ તો ભૂખ્યા રહ્યો 2 મહિના,
હું ભૂખ્યા રે,
નથી ખાવું.
હું તારા બાપનું કપાળ ખાય, આમાં ખાય એવું કઈ છે જ નહીં.
એ અનાજનો કોઈ દી ભાણે અનાદર ન કરાય.
આવું મોકલવાનું.
એક તો મોકલું ઘરે આવીને દઈ જાય તોય આને તો ઉપાધિ.
પાછો ઓલો પાછો આવીને કે લ્યો આ શેઠનું મોકલું ટિફિન. તો એને બધા શેઠ કહેતા હશે કા?
શેઠ જ છે મારો ભાઈ, શેઠિયો જ છે હો. હવે નો ભાવે ને તો જાઓ બહાર જઈને ખાઈ લ્યો જે ખાવું.
હવે એ તો હું હોટલમાં જ જવાનો છું.
હા, હારું હારું ખાઈ આવો.
અરે હારું હારું હું સોળા ફળીને જલેબી ખાઈ આવું.
હા, ઘૂઘરા સમોસા જાઓ, દાબેલી ખાઈ આવો.
બાકી આવું ખાય છે તો મગજ મેટ થઈ જાય. ના હવે હું હોટલમાં જ જાઉં, મારે આ ખાવું નથી.
એ જેમ કરો એમ કરો.
એ આ ભરીને દેજે તારે દેવું હોય તો.
હા હા જાઓ, તમારા 2 મહિના હોટલનું ખાવાનું જ છે.
આ હાલે હોટલમાં. તું હારા શકનની આવી જ નથી ભમરાળી.
હવે તમે જેમ બોલો આમ ધ્યાન રાખજો, જેમ તેમ બોલતા નહીં. આમ જાઓ ઉપડો.
આખા ગામમાં તારો જ પગ ભાંગ્યો, ક્યાં ભટકાણી હતી તું?
આ ભૂખ વળકા મારી માથે કરતા નહીં, જવા દ્યો. એક તો માંદુ માણો ને એની માથે કચકચ કરો છો તમે.
ઓલો હાંકવા વાળો એવો પૂરું કરી દેવાય, આનું અડધું રાખ્યું આમાં.
એ હવે તમે જવા દ્યો ને તો તમારું હમણાં પૂરું કરી નાખી. જાઓ આમ,
એક્સિડન્ટમાં મરી ગયો તો સારું હતું, તારું નખો જ જાય.
તમે મરી જાઓ ને તમારું નખો જ જાય. કાળી ચૌદસે જાઓ.
લે આ તો ઓલો ટિફિન દેવા આવતો ઈ જ લાગે છે. હા હા ઈ જ છે ટિફિન દેવા. લે હવે મને ઘરે જવા દે. લે હવે
આમ જો, આ ડિપાર્ટમેન્ટ છે ને શાકનો એ મારો હે.
હા બોલો. હા, નો માગું હું.
ત્યાં કઈ તારે હે ને
અને મારો આ રોટલીનો છે બરોબર, ત્યાં રોટલી નથી લેવાની થતી.
આ રોટલીનો છે. હા, અને હું છે ને આ શાક લેવા આમાં નહીં માગી, એટલે તારે છે ને આજ બાજુ જવાનું છે.
હા તો હાલો, એ બાજુ જ વયો જાવ.
અગરે જ્યોતિ હું આવે છે.
હાલો
હવે એક આમ ગયો છે, ઓલો ઘોઘો આમ ગયો છે, બુધો આમ ગયો છે. આજ મારે નક્કી જ કરવું છે કે ક્યાં જાય છે એ મારે જોવું છે. હવાહે વાહે મને જવા દે. લે હવે
હાલો, છે કે નહીં કોઈ? રોટલી લાવો, ખાવાનું લાવો, ટાઈમસર આવી ગયા છે હવે. કંઈક સારું દ્યો, આવું હું દ્યો છો?
એ ભાઈ એક તો માયકું ખાવું ને ભાઈ હારું ઓલું
તો માગ્યા ખાવું કે ના સારું જ ખાવું ને.
એ બેન, એ કાંઈ ખાવાનું આપી દો બેન, કાંઈક આપી દો. માતાજી પર દયા કરો, કાંઈ તમને તો ઘણું દીધું છે માતાજી.
એ શાંતિ રાખ, શાંતિ. આવી રીતે ભીખ માંગવાની હોય? આમ આગો ઉભો રે, ડેલીની નીચે ઉતર. એમ રે.
આ બેન તો બાકી બબડાડા હે, કઈ મારાડી હો તમે તો.
હું બોલે? બોલ. હા એમ, બાકી બોલવાનું ધ્યાન રાખજે. એક તો ખાવા ખીચડી નથી અને તેવર જો
એ બેન, હવે લાજી લપ નું કરો, મને અંદર તો બિલાડા બોલે કે જી હોય મને ખાવાનું આપી દ્યો ને.
બિલાડા બોલે.
ઈ છે ભૂખ લાગી છે.
આ તો આપું છું, શાંતિ રાખ, વ્યવસ્થિત રીતે માંગતા શીખ. ખાવા ઘરમાં ખીચડી નથી અને આવી રીતે ડેલા ભભડાવસ, જાણે ચોર આવી ગયો હોય. શાંતિથી ભભડાવ તો એકવાર કહીને આવી, બીજી વાર પછાડવાનું નહીં.
જી હોય હવે બેન આપી દો ને, હવે ભૂલ થઈ ગઈ મારી, નહીં આવું બીજી વખત. તમારા વનને તો કાંઈ વાંધો નથી. આ જો મકાન ખડકી લીધું હે
મારા વરને શું વાંધો હોય? મારો વરે તારા જેવો છે, એમાં કાંઈ કાઢી લેવાનું નથી. આ બંગલો આવો ઊભો કરે મારી મહેનતથી, ખાઈને ઈ તારી ગોણે જ છે.
તમે.
ચાર જણાનો ગારિયો કરીને આવે અને પછી ખાઈને હુઈ જાય, એને શું ઉપાધિ હોય?
આ કાંઈક શાક તો સારું નાખો, આ ચીકણા હો તમે તો. હા, ઘરે ગમે એવું કાંઈ ભિખારીને તો કાંઈક સારું દ્યો.
ભિખારીને હારું દ્યો, અમે ખાતા હોય ખવડાવી. ખાવા ખીચડી નથી તોય કેસ કે તેલ વાળું શાક દેજો. જોઈશી કે નથી જોતું? નતર તારું આમાં નાખી દે.
મારે ભૂલ થઈ ગઈ, અહીંયા આવી ગયો હું.
હે,
દઈ દ્યો જી હોય હવે, મારે ફરિયાદો આવે ઉપરથી શેઠની.
મારી છોકરીઓ આવડી આવડી તને જોહે તો એના સંસ્કાર શું આવશે?
આ બેન તમે જી હોય દઈ દ્યો.
જો આ મારી નાની છોકરી તને જોયા જાય કે તને જોઈને બી જાય.
આ બેન હું મરી જાય, જી હોય દઈ દ્યો મને.
તું કાલ મરતો હોય તો આજે મરી જા ને, આવતો જ નહીં માંગવા. આવા ભિખારી હોય
અને કાલ છે ને સિંગ તેલ લાગી ગયો આમાં કંઈક, તો કંઈક મજા આવશે ઉપર. આમાં કસ્ટમરની બહુ ફરિયાદ આવે, મારા શેઠ કહેતા હતા.
કસ્ટમર?
હે
તું એવું તો હું કરસ તો કસ્ટમર નું કેસ
હવે તમારે તો બધી પંચાયત દેવું હોય તો દ્યો, નકર હું તો આ હાલતો.
તું કેસ ને કસ્ટમર ની. હવે સિંગ તેલમાં ખા કે કપાસિયામાં ખા, ખાવા નથી એ તો મળે છે એમ માન ભગવાનનો પાર નેતા આય નો આપું હું તો.
હું તમને શું કહું, સલાડ છે કે નહીં?
હે, સલાડ કાંઈ થોડું ભિખારીને દેવાનું હોય?
સલાડ
શાક રોટલી માંગતો જા, સલાડ ને મરચાં ને પાપડ ને એવું તો હોય, એ અમે ખાય, કઈ તારા માટે થોડી હોય.
અરે બેન મારે બધી ફેસિલિટી જોઈ મારે. હું લેટેસ્ટ ફિસકા ઓલા ભિખારી હું.
લેટસ લેટસ જેવો લાગે છે
હા, 2022 સાલે તમે 1976 ના વિચાર કરો બેન.
1976 ને આવા ભિખારીને કઈ નહીં. આજ વધે ને તો સલાડ રાખી દઈશ, કાલ આપીશ,
કાંઈ વાંધો ને, કાલ આપજો ને.
સમજી ગયો?
અને અમૂલની છાશ છે કદી લઈ આવજો, કાલ વધે તો દેજો પાછી.
વધે તો. અમૂલની છાશ તો આ શાક લાયક નથી અને છાશ માંગસ.
હાલો હું જ આવું છું તમારે આપણે. મને લાગી ભૂખ બેન, કાલે મળે.
બોલો, લેટસ ભિખારી, ખાવા ખીચડી નથી મારા બેટાને, સિંગ તેલ ખાવું છે. અહીં અમે કપાસિયા ખાતા હોય, ક્યાં ક્યાંથી આવા આવા હેલાવે. અમારી છોકરી ઉપર શું સંસ્કાર આવે આવા ના. હાલો બેટા હાલો અંદર. આવા તો આવ્યા જ રાખે, તમારે બહાર જ નહીં આવવાનું હો.
એટલે હજી આ કેમ આયા નહીં? આ ટિફિનના ઓર્ડર વ્યા જશે.
આલિયા શેઠ.
એટલે બહુ ફરિયાદ આવે છે.
હા,
તમે
હાલ્યો આ શેઠ.
અને હવે કાંઈક શેઠ પગાર વધારો હવે કાંઈક, આમાં તો આમાં ટાટિયા તૂટી જાય માગી માગીને ભીખ.
એટલે આ પગાર તમારો વધી જાય છે,
આમાં કાંઈ ન થાય એટલા પગારમાં હું હવે
કેદી
બધું થાય. આ પણ શાક આ ભેગા હું બધા કરીને લાવો.
ઈ એમાં જ હોય.
એ એમ જ હોય કે ભીખ માગવા કઈ બીજું કઈ ફેસિલિટી ન હોય કઈ.
તું લાયેલા શાક લાય.
હે તારી જાતના પકવા. ઊભો થા, ઊભો થા, તું ટિફિન લઈ લે.
હું છું
ટિફિન લઈ લે, હાલ આમ હાલ તું હાલ.
પણ છું હું
શું થયું? આમ મોર થા ને તું આમ હાલ હાલ મોર થા, મોર થા, ઊભો થા, ક્યાં પડી જા?
પણ છું હું
અરે હું થયું? આખા ગામનો હેઠવાડો મને ખવાઈ દીધો છે.
એ તો મેં ટિફિન નું ચાલુ કર્યું છે, એ મારા કારીગરો છે.
આ ગામમાં ભીખ માગી માગી અને મને તે ટિફિન મોકલાવે, નકરો હેઠવાડો ખવડાવી દીધો.
એ શું છે?
આ તારી બેનનો પગ ભાંગ્યો એટલે મારી આ હાલત કરી છે.
તમે ઘરે જાઓ, મને
હવે ઘરનો દીકરો ક્યાં થાને? ટિફિન ભેગો ફોડી નાખી તને. હાલી નીકળ્યો છે.
ટી શર્ટ ફાડી નાખશો 100 રૂપિયાનું.
આ કોઈ 4 દિન હોય, કોઈ 8 દિન હોય, બધો હેઠવાડો મને ખવાઈ દીધો. રોજડા પીઠિયા શેઠાડા હાલી હું નીકળ્યો છો. તું તારી બેન પાસે હાલ, મારે કાંઈ સાંભળો, તારી બેન પાસે હાલ તું હાલ. આમ ગઈ ને નકર ટિફિનમાં હાલ હાલ આમ હાલ આમ હાલ હાલ.
ઓહો, પણ શું છે તમારે?
હું છે એટલે હું છે?
શું થયું પણ?
તને શરમ જેવો સાંટો છે કે નહીં? હાલી હું નીકળી છું. આખા ગામનો હેઠવાડો મને ખવાયો. 4 દીનો, 8 દીનો, 10 દીનો.
કોણે?
આ આને આને તારા ભાઈએ ગાંડા નથી કાઢતો, ગાંડા તમે બે ભાઈ બેન કાઢો ગાંડા.
આ હું ગાંડા કાઢે છે? શું છે?
મારા બંનેવીને સારું સારું ભાવે એટલે મેં કેટલી જાતના શાક ઉમેર્યા હતા અને જાત જાતની રોટલી નાખી હતી.
આ મારો ભાઈ હારું કરવા જાય ને બધું.
આ શું હારું કરવા જાય છે?
હા,
8-8 દીના શાક રોટલા મને ખવાઈ દીધા, નકરા મને ઝાડા થઈ ગયા. આવું તારા મને આવું ખવડાવવાનું છે?
અરે પણ મારો માં તો ખરી મારા ભાઈને.
આવો હવે તારો બીજો પગ ભાંગી નાખી.
હું બીજો ભાંગી નાખી છાનમુના બેહો ને.
સાનું મને એક ઘરમાં બે ભાઈ બહેન હરખા.
પણ છે હું તમારે ઈ કયો ને મને?
આ હેઠવાડો ખવડાવવાનું તું ખાટલામાં ખાટલામાં પડી રહે.
હાવ
અરે કેવું મિક્સ કરીને બધું દેતો તો રોટલાના બટકા.
શું મીક મને, હું કઈ ગાંડો નથી, મને બધી ખબર છે.
શું છે ભાઈ આને આને શું થઈ ગયું છે?
ખોટું ખોટું કહે છે, મારો ટિફિનનો ધંધો બંધ કરાવશે એવું લાગે.
એટલે મારી વાત સાંભળ. બોલા આવું 2-3 જણા તને ભીખ માગી માગી તું ટિફિન નતો ભરતો. બધું જોઈ રહ્યો છો, બધું જોઈ રહ્યો.
એ પણ એને તો મારો માં એને ફેક્ચર થાય ક્યાંક.
સાની માની પડી રહી ગઈ.
હું છાની માની પડી રહેજે.
બે ભાઈ બેન ને બહારો બોલાવી દે.
મને ખબર છે મારા ભાઈ ધંધો કરે એટલે તમને છે ને ખટકે છે.
આ ધંધો આવો ધંધો હોય કોકને ખવડાવવાનો?
આ હું તે હું તને શું કે છે?
યાઠું જૂઠું ખવડાવીને મને તો ઝાડા થઈ ગયા, હજુ મટતા જ નથી.
આમાં કાંઈ હતું નહીં, મેં બે કારીગર રાખ્યા હતા, એ બધી જ માગી આવે અને મારો ટિફિનનો ધંધો જોરદાર હાલતો હતો માગીને.
હા, માગીને ભીખ માગીને.
હા પૂછ પૂછ, હજુ પૂછ, આગળ પૂછ.
અરે અરે અરે, આ તું હું આ ધંધા તે આઈદરા છે, હવે બધું બંધ કર્યા તારું બધું.
બંધ કર, બંધ કર, તું બંધ.
પણ તમે એને મારો માં હું શાંતિથી વાત કરી દઈશ. આમ જો ભાઈ, આ તારી માયા જાળ હંકેલ બધી હવે જાત જાતના ને ભાત ભાતના ધંધા રેવા દે.
હા,
તારે કાંઈ જરૂર હોય પૈસા તાર બનાવીને કે તને દેહે.
આ બધું મૂકી દે રોજડા શેઢાડા.
અને કાંઈક હારો ધંધો ગોતીને બેહી જા તો કોક છોકરી દે તને હારી.
પૈસા જ નથી, હું આનો ધંધો કરવો.
ક્યાંય ખાવા નહોતું તારા ભાઈનું.
હવે શાંતિ રાખો, હવે એને
તારા ભાઈનું ક્યાંય આ તાલુકામાં ક્યાંય થાવા જ ન દઉં. આના ધંધા હારા લાવની અંદર હું આ ખવડાવે?
સમજો હું હું
ઈ બધું થઈ જાય. તમે એને થોડીક રૂપિયાની
સાની માની પડી રે, 100 મહિનેથી ખાટલો હાલ્યો.
હું કહું પા ઉભા રહ્યો, હું કહું છું તમારી પાસે થોડા ઘણા હોય તો મને આપજો, બધા ધંધા હું મેકી દઉં.
હું હા બસ કઈક હારો ધંધો પકડીને બેસી જા. તાર બનેવી તાર જોતા હોય તાર રૂપિયા દે,
હા, હવે તારી બેન ને લૂંટ, મલક ને લૂંટ્યા ને હવે તારી બેન પાસે માય એક રૂપિયો દેતી નહીં, નકર મારા જેવો કોઈ ખરાબ માણા નથી.
તમારે જ દેવાના, હું નહીં દઉં.
હું હવે આને દઉં?
હું બેન જાઉં છું, આ મારે બનેવી નહીં હોય ને ત્યારે મને પૈસા આપજો.
હા એ છે ને એનું મગજ થોડોક શાંત પડવા દે, તને પૈસા પહોંચી જાય હો.
હા, અને તું કાંઈ ગમે તારે આંટો આવતો ને કબાટમાં તેદીમાં ખા ખા ખોળા કરતો નહીં.
હો
એ ભાઈ હવે
હાલે એવો નહીં આવતો, હાલે એવો. સટાઈ કેવા આમ સટાઈ સટાઈ, તને કહું છું
અરે બહુ બહુ માર્યો તમે મારા ભાઈને. હવે
મારવાનો જ છે.
બેન પૈસા પછી હું લઈ જાય.
અત્યારે તું જા, એનો તન છેડા પાવર છે, હું મોકલી દઈ તને, જા.
આમ વિયોજાના પૈસા વાળા કે ગોખલા હાથ નાખતો નહીં. મારા આડા જઈ બધે ડટા પડ્યા જ હોય, કોઈ દી આવતો નહીં. હવે આ સોરસ છે, ભીખ મારીને મને ખવડાવી દીધું બધું હેઠું જૂઠું.
ઈ કઈ ચોર નથી મારો ભાઈ. હવે ભાઈ હશે નાનો છે, એનાથી ભૂલ થઈ જાય.
હસી હસી કાંઈ બોલતી નહીં, નકર પગ ઝાલીને નાખી દઈશ બજારમાં.
આ તો જો હાવ હોશિયારી કરે છે બહુ.
100 મહિનેથી ખાટલો હાલ્યો છે, પાઇપે વળી ગયા છે, હાલી નીકળી છે હરખા એક ઘરમાં.
આ તો થાય વળી ગયા કરતા.
અરે જાવા, હું ડોકાઈ કરો છો તમે? બાથો છે ને તમારા ઘરે આવી હતી, નીકળો અહીંથી બહાર.
આ તો છે ને ઘરમાં તો બાંધે, આ પાડોશીમાં કે હારું નહીં રહેવા દે. આ
તો અહીંયા કોકના ઘરે હું ડોકાઈ કરવા તા?
તો તમે રાડું નાખીને બોલો તો આવે બધા સાંભળવા. હાલી નીકળ્યા છો આમ જોયા જાઓ ઓલા મન
સાના માના પૈસા દેતી ને એવો તને કહી દઉં છું.
એને છેલ્લી વાર એને છે ને સુધરવાનો મોકો દ્યો, એ સુધરી જાય.